પ્રશ્ન નંબર એક, ડેસિબલ શબ્દ શું દર્શાવે છે? એ હવા, બી જમીન, સી ધ્વનિ, ડી પાણી. તો મિત્રો, સાચો જવાબ છે સી ધ્વનિ. હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak G K Gujarati YouTube channel. મિત્રો, તમારા માટે અમે એક ટેલિગ્રામ ચેનલ પર બનાવી છે. એ ટેલિગ્રામ ચેનલમાં અમે પ્રશ્નના પીડીએફ નાખીએ છીએ. એક પીડીએફમાં બે હજાર, પંદરસો, ઓગણીસો એવા પ્રશ્ન રહે છે. તમને એક સાથે વાંચવા મળી જશે અને જો તમારે થોડું થોડું યાદ રાખીને પાકું કરવું હોય તો અમારા વીડિયો તો છે જ, પણ અથવા જો તમારે વધારે એક હારે પ્રશ્ન વાંચવાની ઈચ્છા હોય તો અમારા ટેલિગ્રામ ચેનલમાં પીડીએફ છે. લિંક તમને અમારા યુટ્યુબ ચેનલના હોમ પેજ ઉપર મળી જશે અથવા વિડીયોની નીચે મળી જશે. અને હા મિત્રો, પીડીએફ બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જેસ નથી એનો. પીડીએફ મેળવવા માટે કોઈ પણ પ્રકારના પૈસા તમારે ક્યાંય પણ દેવાના થતા નથી. અમે અમારી ચેનલ માટે અને ટેલિગ્રામ માટે કોઈ પણ પૈસાની માંગ કરતા નથી, તો કોઈને પણ પૈસા ના દેતા. પ્રશ્ન નંબર બે, સુનામીનું મુખ્ય કારણ શું છે? એ ચક્રવાત, બી જ્વાળામુખી, સી સમુદ્રનું આકર્ષણ અને ડી દરિયાની સપાટી પર ધરતીકંપ. તો મિત્રો, સાચો જવાબ છે ડી દરિયાની સપાટી પર ધરતીકંપ આવવાથી સુનામી ઉપડે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન નંબર ત્રણ, શાંતિ ખીણ કયા રાજ્યમાં આવેલી છે? A Assam, B Kerala, C Arunachal Pradesh અને ડી તામિલનાડુ. તો મિત્રો, સાચો જવાબ છે બી કેરળ. કેરળમાં શાંતિ ખીણ આવેલી છે. પ્રશ્ન નંબર ચાર, માનવ શરીરનો સૌથી મોટો ભાગ કયો છે? એ હૃદય, બી મગજ, સી લીવર, ડી કિડની. તો મિત્રો, સાચો જવાબ છે સી લીવર. લીવર શરીરનો મોટામાં મોટો ભાગ છે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન નંબર પાંચ, નહેરુ ટ્રોફી કયા રમત સાથે સંકળાયેલ છે? A hockey, B football, C kabaddi, D table tennis. તો મિત્રો, સાચો જવાબ છે મિત્રો સાચો જવાબ છે બી ફૂટબોલ. ફૂટબોલ સાથે નહેરુ ટ્રોફી જોડાયેલ છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. અને હા, અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાનું ના ભૂલતા. Thank you. જય ભારત, જય હિન્દ.